નમસ્કાર દર્શક મિત્રો, હું જલ્પા જોશી bb news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. સ્ત્રી અને શૃંગાર એકબીજાના પૂરક હોય છે. નારીની શૃંગારના અનેક પ્રતીકો છે, જે આજે ડિજિટલ યુગમાં પણ એક અલગ જ ટ્રેન્ડ ઝોનમાં આવી ગયું છે. આજકાલ ગૃહિણીઓ હોય કે વર્કિંગ વુમન્સ, દરેક ઉંમરની છોકરીઓ અને સ્ત્રીઓને સમય મુજબની જ્વેલરી, હેન્ડબેગ, હોમ ડેકોર દરેક વસ્તુઓનો શોખ રહેતો હોય છે. જ્વેલરીની વાત આપણે કરીએ તો બિંદીથી લઈને હાથની ચૂડી, પગની પાયલથી લઈને નેકલેસ એ અથવા તો એ ઉપરાંત આપણે હેન્ડબેગ્સની વાત કરીએ, હોમ ડેકોરના ડિફરન્ટ ડિફરન્ટ જે ડેકોરેટિવ્સ આવે છે એની વાત કરીએ, એ બધું જ આજે લોકો એક ચોઈસથી લેતા થઈ ગયા છે. આજે આપણી સાથે જોડાયા છે રશ્મિબેન ગઢવી, કે જેઓ લીલા બ્રાન્ડના ઓનર છે. લીલા બ્રાન્ડ શું છે અને એમની પ્રોડક્ટ વિશે જાણીએ એમની પાસેથી.
નમસ્કાર. Leela, Leela the heart of art. અમારા માટે લીલા એટલે કે હસ્તકલા. લીલામાં અમે હાથ બનાવટની વસ્તુઓ જેવી કે ફેબ્રિક જ્વેલરી, અંકોડી ભરતથી બનાવેલી જ્વેલરી, હાથ બનાવટના પર્સીસ, હાથ બનાવટની હોમ ડેકોર વગેરે બનાવતા હોઈએ છીએ, જેમાં કોઈ પણ જાતના મશીનનો ઉપયોગ કરવામાં નથી આવતો. બધી જ ગૂંથણી, એમ્બ્રોઇડરી બધું જ હાથથી જ બનાવવામાં આવે છે. હું મારી વાત કરું તો હું રશ્મિ નીરવ ગઢવી, હું લીલાની ઓનર છું અને લીલાનું પ્રોડક્શનનું કામ હું સંભાળું છું અને માર્કેટિંગનું કામ મારી નાની બહેન પૂર્વી ગઢવી સંભાળે છે. હું ક્યારેક વ્યવસાયે ઇંગ્લિશની લેક્ચરર હતી, પણ કેટલાક સામાજિક કારણોસર મારે મારી જોબ છોડવી પડી. ત્યારે મારે કોઈ પ્રવૃત્તિની જરૂર હતી અને એ પ્રવૃત્તિની જરૂર સાથે જન્મ થયો લીલાનો. મને કોઈ પ્રવૃત્તિ પણ મળી રહે અને હું કેટલીક રોજગારની જેવી જરૂર છે એવી જરૂરિયાતમંદ સ્ત્રીઓને રોજગાર પણ આપી શકું, અને એની સાથે અમે શરૂઆત કરી લીલાની. એઝ અ લેડી મને પણ જ્વેલરીનો શોખ છે, ત્યારે મને એવું લાગ્યું કે કોઈ એવી જ્વેલરી હું લાવું જે સસ્ટેનેબલ પણ હોય, ડ્યુરેબલ પણ હોય. ત્યારે પછી મેં નક્કી કર્યું કે હવે હું આ સેગમેન્ટમાં જઈશ અને મેં હાથ બનાવટની વસ્તુઓની બનાવવાની શરૂઆત કરી.
સ્ત્રી સશક્તિકરણની વાતો તો બધા જ કરે છે અને આજે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસના અંતર્ગત આજે આ પ્રોગ્રામની પ્રસ્તુતિ છે, ત્યારે સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હું એ વાત ચોક્કસથી કહીશ કે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રી સશક્તિકરણ બધા જ વાતો કરે છે, પણ તમારા ઘરની સ્ત્રીને તમે ભૂલી જાઓ છો. એને પહેલા સશક્ત બનાવો, પૂરો સમાજ આપોઆપ સશક્ત બની જશે. અને આજે સ્ત્રી સશક્તિકરણની વાત કરું તો હું મારા હસબન્ડ ડૉક્ટર નીરવ ગઢવી, જે પોતે વ્યવસાયિક ઓર્થોપેડિક સર્જન છે, તેમને કેવી રીતે ભૂલી શકું? એ હંમેશા આર્થિક રીતે, કૌટુંબિક રીતે, મને બધી જ રીતે લીલાને આગળ ધપાવવામાં મદદ કરી છે. અને last but not the least, મારી મા, કે જેના નામ પર અમે આ બ્રેન્ડની શરૂઆત કરી છે, એણે અમને સશક્ત બનાવ્યા છે, એટલે એ સશક્ત મહિલાને આજે પ્રણામ કરું છું. અને મારી માનો સપોર્ટ અમારા જીવનમાં હંમેશા રહ્યો છે અને એના આશીર્વાદ પણ હંમેશા જ રહ્યા છે. ત્યારે આજે હું ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ મારી ઓળખ ઊભી કરવા માટે સદંતર હું પ્રયાસ કરી રહી છું, જેમાં હું તમારા બધાની જ હેલ્પ માંગુ છું. Thank you.